ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવને લઈને પરી હોસ્પિટલ ખાતે તંદુરસ્ત બાળ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી સહિતનાઓ હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર વોર્ડ નંબર 20 ખટોદરા, મજુરા અને સગરામપુરા દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત કૈલાસનગર ખાતે આવેલ મધુર મિલન વાડીમાં પરી હોસ્પિટલમાં તંદુરસ્ત બાળક સ્પર્ધા 2022નું આયોજન કરાયું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો પરી હોસ્પિટલના ડોક્ટર સાહિલ અવાડિયા, ડોક્ટર ધર્મિષ્ઠાબેન વૈદ અને ડોક્ટર અપૂર્વ શાહ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. તો બાળકો સાથે માતા પિતા પણ હાજર રહ્યા હતા.
આઝાદીના અમૃત મહોત્સવના વર્ષની અંદર માન્ય પ્રધાનમંત્રીશ્રીએ જે માર્ગદર્શન આપ્યું છે એને કારણે સુરતની અંદર મારા મતસભા વિસ્તારની અંદર કોર્પોરેટરોના માધ્યમથી અમે બાળ તંદુરસ્ત સ્પર્ધાનું આયોજન કર્યું, જેની અંદર 0થી 1, 1થી 3 અને 3થી 6, ત્રણ જુદા જુદા વય ગ્રુપના બાળકોની ડૉક્ટર દ્વારા ચકાસણી થઈ, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ દ્વારા માતા પિતા સાથેનું કનેક્શન, એનું ન્યુટ્રિશન, એને રસી લીધી છે કે નહીં, આવા બધા પેરામીટરને આધારે નંબર લઈને અમે એવી રીતે લગભગ દરેક વિસ્તારની અંદર આ જે વોર્ડ નંબર 20ની અંદર દીપનભાઈ અને ઉષાબેન દ્વારા જે આયોજન થયું એમાં લગભગ 75 બાળકો, એટલે દરેક વિસ્તારમાં દરેક વોર્ડમાં 75 બાળકની ચકાસણી કરીએ એટલે 75 પરિવાર સુધી અમે સૌ પહોંચી શકીએ. એટલે એના જ કારણે માતા પિતામાં પણ તમે જોઈ શકો છો કે ખૂબ ઉત્સાહ છે. બાળકને જો યોગ્ય સમયે યોગ્ય સારવાર મળી રહે તો આવનારા વર્ષોની અંદર સમૃદ્ધ ભારતના નિર્માણમાં તંદુરસ્ત સ્વસ્થ સમાજ બને એ જ નેમ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
તંદુરસ્ત બાળ સ્પર્ધા 2022ના કરાયેલા આયોજનમાં સ્થાનિક નગરસેવકો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.